મારું નામ પટેલ સંતોષ જયેશભાઈ આજ રોજ ગણપતિ વિસર્જન નો કાર્યક્રમ હતો અમારો શોભાયાત્રા રાખી હતી જયારે અમે વિસર્જન ની શરૂઆત કરી ત્યારથી લઈને છેક સુધી અમારા જે ડીજે નો અવાજ હતો એ એક જ સિમિલર અવાજમાં ચાલતો હતો એ લોકોએ આજ સવાર પોલીસ સ્ટેશન દ્વારા જાણ કરવામાં આવી હતી કે લીલી નેટ ના મારે મસ્જીદ વાળા એરિયામાં લીલીનેટ હોવાથી ડ્રોન શોટ નહી લઈ શકતા લોકો જેના લીધે એ લોકો ગુનામાં હોય તો ખબર ના પડે એમણે ઇન્ટેન્શનલી આ વસ્તુ કરી અને વિધિન ફાઈવ મિનિટ્સમાં એ લોકો પાસે હથિયાર આવી ગયા છે અને હથિયાર એટલે કાયદેસર પાઇપો દંડા પાવડાના દસ્તા પ્લાસ્ટિકની પાઇપો અને બે ત્રણ જણે તો દુકાન પરથી તોડેલી પાઇપો છૂટી નાખેલી એમાં એક પોલીસ કર્મીને પણ વાગેલું છે અને અમારા એક મિત્રને પણ વાગેલું છે જેના ઇન્ટેન્શનલી છે અમે કાલે એમનું જોયું હતું અમારો એક પણ છોકરો આખા ગામમાં દેખાયો નહીં એમના જુલુસમાં એક પણ છોકરો મારો નતો આજે એમના ટોરાને આવવાની જરૂર શું હતી મારું કેવાનું એમ થાય પોલીસ બંદોબસ્ત એમને ફૂલ સપોર્ટ આપ્યો તાત્કાલિક એમણે ટોરાને ને ઉભું રાખ્યું ઘર્ષણ થતા રોક્યું એ પૂરેપૂરો પોલીસે સપોર્ટ આપ્યો છે સપોર્ટ મળ્યો છે ફૂલ સપોર્ટ એમણે ઘર્ષણ થતા રોક્યું છે વસો ગામ જે છે ત્યાં આજે ગણેશ વિસર્જનના પ્રોસેસન ચાલુ હતા અને જે પ્રોસેસન સાંજના ટાઈમે જે જામા મસ્જિદ છે ત્યાં પહોંચતા જ્યારે પ્રોસેસન નીકળતા પોલીસ બંદોબસ્ત સાથે હતો અને એ દરમિયાન અમુક લોકો જે આ વિસર્જન પ્રક્રિયાની અંદર જે લોકો સામેલ હતા એમની સાથે માતાકૂટ કરેલી તકરાર કરેલી કે તમે જે ડીજે છે ડીજે અહીંયા જ બગાડો છો જાણી જોઈને બગાડો છો એ પ્રકારની બોલાચાલી થયેલી આમને સામે ગરમાગરમી થયેલી પરંતુ થાણા અધિકારીને પોલીસને બધા સાથે હતા એટલે લોકો વચ્ચે જ રહી અને બીજું કોઈ ઘર્ષણ થવા દીધું નથી અને એમને જે ગણેશ પ્રોસેસન છે એ રાબેતા મુજબ ચાલુ રાખેલા અને બાકી જે સામે અન્ય લોકો જે હતા એ લોકોને એમના ઘરમાં પરત કરી દીધેલા અને આ બાબતે જે ગણેશ મંડળના જે આયોજક છે પંકજભાઈ પટેલ એમને સામેવાળાને દસ થી બાર ઇસમોની વિરોધમાં ગેરકાયદે મંડળીનો ગુનો પોલીસની ખાતે દાખલ કરાવેલો છે એ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે અને સીપીઆઈ માતર જીએન પરમાર આ કેસની તપાસ કરી રહ્યા છે